ઝઘડિયા જીઆઇડીસીમાં અઠવાડિયા દરમિયાન બીજી જીવલેણ દુર્ઘટનાને પગલે કામદારોની સલામતી બાબતે સવાલો ઉઠ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં દિવસે દિવસે વધતી જતી જીવલેણ દુર્ઘટનાઓને પગલે જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે સવાલો ઊભા થયા છે. ચાલુ સપ્તાહ દરમિયાન જીઆઈડીસીમાં બે કંપનીઓમાં બે કામદારોના મોત થતાં જીઆઈડીસીની કંપનીઓમાં કામદારો કામ પર મૂકતા લેબર કોન્ટ્રાક્ટર અને કંપની સંચાલકોની બેદરકારી છતી થઈ છે. ગત તારીખ અઠ્ઠાવીસમીના રોજ જીઆઈડીસીની વેલસ્પન કંપનીમાં કલરકામ કરતા એક કામદારનું નીચે પડી જતા સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે હાલમાં જ તારીખ પહેલી ઓગસ્ટના રોજ ઝઘડિયા જીઆઈડીસીની થર્મેક્સ કંપનીમાં એક છેતાલીસ વર્ષીય કામદારનું રિસ્ટિક ગાડી પર મૂકેલ પિંજરા પરથી નીચે પડી જતા મોત થયું હતું. મળતી વિગતો મુજબ ભરૂચ તાલુકાના કુર્લા ગામનો છેતાલીસ વર્ષીય મયુરકુમાર મણિલાલ પટેલ નામનો ઈસમ તારીખ પહેલીના રોજ સવારના દસ પિસ્તાલીસ કલાક દરમિયાન થર્મેક્સ કંપનીના વેરહાઉસ ખાતે ગાડીના હાઇડ્રોલિક ઉપર પિંજરું મૂકીને તેના પર ઊભો રહીને સામાનનો સ્ટોક ગણતો હતો. તે દરમિયાન પિંજરું નમી જતા મયુરકુમાર તથા તેની સાથેના નિગમભાઈ સિંહ નામનો કામદાર બંને નીચે પટકાયા હતા. આ ઘટનામાં મયુરકુમાર પટેલ ગંભીર રીતે જખમી થતાં તેનું સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું. જ્યારે તેની સાથેના નિગમભાઈને પણ ઈજા થતાં તેમને સારવાર માટે લઈ જવાયા હતા. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ઘટના સંદર્ભે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ સપ્તાહ દરમિયાન લગલગાટ બે કંપનીઓમાં કુલ બે કામદારોના મોત થતાં આ જીવલેણ ઘટનાઓને લઈને તાલુકાની જનતામાં તેના ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા અને લોકોમાં રોષ ફેલાયો હતો. જીઆઈડીસીમાં છાસવારે સર્જાતી જીવલેણ ઘટનાઓને લઈને જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે કંપની સંચાલકો અને લેબર કોન્ટ્રાક્ટરોની બેદરકારી સામે આવી છે.